ફતેપુરાના નાકે બેસીને પાકિસ્તાન ક્રિકેટ લીગની મેચ પર સટ્ટો રમતા બે ઈસમોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. જુગારની લત આખા ઘર પરિવારને ડૂબાડે છે, છતાં જુગારીઓ આ વાતને સમજતા નથી. સરકારે જુગાર જેવી પ્રવૃત્તિઓને અંકુશમાં રાખવાની હોય છે, પણ તેમાં સરકારના સંબંધિત વિભાગો ગંભીર દેખાતા નથી. સમયાંતરે કેટલાક કેસો કરી સંતોષ મનાવવામાં આવે છે. વિદેશોમાં રમાઈ રહેલી ક્રિકેટ મેચ પર સટ્ટોડિયાઓ હવે ઓનલાઈન સટ્ટો રમી રહ્યા છે. આ દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ફતેપુરા ધૂળ ધોયાવાડ પાસે બાકડા પર બેસીને બે ઈસમો મોબાઈલ પર ઓનલાઈન આઈડી મારફતે ક્રિકેટનો સટ્ટો રમી રહ્યા છે. જે બાતમીને આધારે પોલીસે સ્થળ પર જઈને જોતા સ્થળ પરથી મુસ્તકીમ ઉર્ફે હેરી સલીમ ચંત્રાલિયા રહે મહાત્મા ગાંધી હાઇટ્સ અકોટા તેમજ મોહમ્મદ અઝહર રફીક પઠાણ રહે ફતેપુરા હાજર મળી આવ્યા હતા. તેઓ પાસેથી બે મોબાઈલ ફોન મળી આવ્યા હતા. આઈડી લીકના આધારે સટ્ટો રમતો હોવાની માહિતી મળી હતી, જેમાં તાજેતરમાં પાકિસ્તાનમાં રમી રહેલી પીસીએલ 20 ટુર્નામેન્ટ પર સટ્ટો રમાયો હોવાનું સામે આવ્યું હતું. પોલીસે પૂછપરછ કરતા એપ્લિકેશન આઈડી પાંજરીગલ મહોલ્લામાં રહેતા અનીશ ઉર્ફે ટોમ સૈયદ પાસેથી મેળવી હોવાની કબૂલાત કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓની ધરપકડ કરીને બે મોબાઈલ ફોન તેમજ રોકડ રકમ મળી રૂપિયા 40,500નો મુદ્દામાલ કબજે લીધો હતો, જ્યારે અનીશને વોન્ટેડ જાહેર કર્યો છે. પકડાયેલા આરોપી પૈકી મોહમ્મદ અઝહર રફીક પઠાણ અગાઉ રાયોટિંગના 2 ગુના, ખૂનની કોશિશના 1, મારામારીના 3 મળીને કુલ 6 ગુનામાં સંડોવાયેલો છે. જ્યારે આરોપી મુસ્તકીમ ઉર્ફે હેરિસ સલીમ ચંત્રાલિયા કારેલીબાગ પોલીસ મથકમાં ક્રિકેટ સટ્ટો રમવાના ગુનામાં અગાઉ પકડાયેલો હોવાની માહિતી સામે આવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.